Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે? મોજે મોજને રોજે રોજ હોય. તો આજે છે આપણે ભાદરવા મહિનાનું પહેલું શ્રાદ્ધ, લગભગ બીજું શ્રાદ્ધ, પહેલું શ્રાદ્ધ શું કહેવાય, પૂનમને દીથી આમ તો લેખાય, એટલે પૂનમનું જેનું શ્રાદ્ધ આવતું હોય એ ભાદરવા મહિનાની પૂનમને દી શ્રાદ્ધ કરે, પછી એકમ બીજ ત્રીજથી બધા શ્રાદ્ધ ચાલુ થાય છે. તો પિતૃપક્ષ ચાલુ થઈ ગયો છે અને અમારે ભટ્ટ બ્રાહ્મણને તો જમવાનું હોય હોય ને હોય, આપણા યજમાન હોય ત્યાં આપણે જવું પડતું હોય અને એના ટાઈમ આપણે સાચવી દેવા પડતા હોય. આપણો કર્મ છે, આપણો ધર્મ છે, એટલે જવું પડે. તો આજે અમારે જવાનું છે જમવા. તો તૈયાર થઈ ગયા છે સાડી બાળીના ઠઠ્ઠારા મારીને. અને છે એવું, છોકરા ગયા છે નિશાળે, તો છોકરા નિશાળે ગયા છે તો આમ અમે જ છે ત્રણ ચાર જણા જી એ જ જાશું. એટલે થઈ ગયા છે કામકાજ કરીને ફ્રી. મમ્મી બીપી ડાયાબિટીસ મપાવવા ગયા છે, bhavesh તેડીને મમ્મીને બીપી ડાયાબિટીસ મપાવવા ગયા છે. દવાખાનું થોડુંક આઘું હોય એટલે બા હાલીને તો પહોંચી ના શકે, એટલે bhavesh ગાડી લઈને આવ્યા અને મમ્મીને તેડી ગયા છે. પછી ડાયરેક્ટ જમવા અમે જાશું, ત્યાં જ મમ્મીને મૂકી જશે. તો હાલો આપણે આજે જાશું જમવા. જો આપણે જમવા આવવાનું હતું ને આવી ગયા છે. અને જો આપણી રસોઈ અલગ બની અને આવી ગઈ છે આપણી પાસે. અને મસ્ત મજાનું પીરસવા માંડ્યું છે. જો બા અહીંયા બેઠા છે, બાથી નીચે બેહાય નહીં. હા, મસ્તીને વઘારેલા ભાત, ઢોકળા, પછી શું છે ભાઈ સારી રસોઈ બીજું ઓલું શું નામ, દૂધ પાક. હા હા,
પાક છે. બ્રાહ્મણ કઈ લાડુ હવારે.
હવે આ ઈ સાચી વાત. પાછળ કબાટ કેવું મસ્તીનો જૂનવાણી ચલો મોરલા વાળો ને પોપટિયા વાળો. હાલો અમે બધા આવી ગયા છે જમવાને, મેં તમને બતાવી દીધું એ પ્રમાણે.
બા રેડી.
જો મસ્ત મજાનું જમવાનું પીરસાઈ ગયું છે. અને હાલો કોઈ મિત્રોને જમવું હોય તો બા જમવા માંડ્યા છે. ચેતનાદા જો અસલ મસ્તીની પ્રાર્થના કરી અને જમવાની શરૂઆત કરશે હમણાં.
ઓમ બ્રહ્માર્પણં બ્રહ્મવિ બ્રહ્માગ્નૌ બ્રહ્મણાહુતં બ્રહ્મૈવ તેન ગંતવ્યં બ્રહ્મકર્મ સમાધિના. ઓમ તત્સત બ્રહ્માર્પણમસ્તુ. ઓમ નમઃ પાર્વતી પતયે.
હર હર મહાદેવ હર. વિડીયોમાં આગળ મસ્ત મજાની આપણે સપ્તાહનું આયોજન હોય, એ સપ્તાહનો video છે, તો એમાં નંદ મહોત્સવ અને પછી રૂક્ષ્મણી વિવાહ એવી બે ત્રણ ક્લિપ આપણી આગળ આવી છે, તો એ વિડીયોમાં આગળ આવશે અને બહુ જોવા જેવી અને મસ્ત મજાના દર્શન કરવાની આપણે ખૂબ મજા આવશે. તો બધાએ આગળ સપ્તાહનો લાવો લેજો અને video પૂરો જોજો.
ગોવિંદનો નાથ આવ્યા આયરને ઝૂંપડે.
ગોવિંદના નાથ આવ્યા આયરને ઝૂંપડે.
ભક્તોને દર્શન આપે છે મારો વાલો. આખા નગરને ઊંઘમાં ધકેલે. એ કાળતે કંસના છોડાવે છે મારો વાલો ગોકુળમાં આવે છે. એ વાસણા ટોપલામાં પ્રભુને પધરાવ્યા. એ વાસુદેવ શિર પર લાવે છે.
હાલો, હવે આજના પછી અત્યાર પછીના વિડીયોમાં આવશે મસ્ત મજાના રૂક્ષ્મણી વિવાહ, તો એનો પણ લાવો આપણે બધા લઈએ.
દેવ ત્રીજે મગ દાન પાય રે, ત્રીજે મગ સોનાના દાન દેવાય રે, દાન દે છે હરખે. આમાં તો ભગવાન બે એક જ છે. હા, તે કૃષ્ણ કૃષ્ણ દાન લે છે કૃષ્ણ ભગવાન રે, ત્રીજું ત્રીજું મગરીયો વરદાન રે, ત્રીજે મગ દાન દાન દેવાય રે, ત્રીજે મગ ભૂમિના દાન દેવાય રે, દાન લે છે હર કઈ ભગવાન રે, દાન લે છે ત્રીજું.
જો તમે આજે video જોયો જ હશે, મસ્ત મજાનો. અમે જો આજે જમવાનું હતું ત્યાં ગયા હતા અને આજના વિડીયોમાં સપ્તાહના એ ક્લિપ મારી આગળ આવી હતી, એટલે આપણે સપ્તાહની ક્લિપ મૂકી. એમાં મસ્ત મજાનો નંદ મહોત્સવ અને રૂક્ષ્મણી વિવાહ હતા, એ બધા દર્શન કર્યા. મસ્ત સપ્તાહમાં હોય આપણે એવો જ આનંદ અનુભવ્યા અને ખૂબ એટલે ખૂબ આપણે મજા કરી. એવો મસ્ત મજાનો vlog હવે આપણે અહીંયા જ પૂરો કરશું. તો બધાય મિત્રોને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.